કાલ સેલર જવાનું.
લે, પકડ. આ પકડ. કમ્પ્લીટ લઈ લે, પછી અહીં મારી સામે, પછી એનું સીન લે.
નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ અમે કરજણ તાલુકાની અંદર આવ્યા છે. જે સારી જે દુલ્હન જે સિલેક્શન છે, લોકોને સોશિયલ મીડિયાની અંદર ફૂલ એક્ટિવ છે ને લોકોને બતાવવાનો પ્રયત્ન ખૂબ સરસ રીતે કરી રહ્યા છે. જે સાડીઓ અહીંયા ખૂબ રિઝનેબલ ભાવમાં મળી રહી છે, એ રિઝનેબલના ભાવની અંદર અમે લોકો JAMBUSARથી આવ્યા છે ત્યારે અમને એવું લાગ્યું છે કે અહીંયા ખૂબ સરસ સસ્તા ભાવે સાડી મળે છે. મોંઘી 2000-2500થી લઈને 3000-2500ની હોય છે, પરંતુ અહીંયા ખૂબ સસ્તી સાડી મળે છે. ગરીબને પોસાય એવો વર્ગ છે. દુલ્હન સિલેક્શન ખૂબ મોટું નામ છે. કરજણ તાલુકાની અંદર એક નંબર પર આજે અત્યારે આવે છે. તે આપણી સાથે મોદી સાહેબ જે દુલ્હન સિલેક્શનના છે, એમની સાથે જોડાયા છે. એ આપણને આપણે વિગતવાર વાત કરશે કે શું અહીંયા ભાવ છે, કેવી સાડી છે ને કેવા લોકોને પોસાય છે, એ રીતના આપણે એમની સાથે વાત કરીશું.
અમારે કરજણ દુલ્હન સિલેક્શન છે, જ્યાં બિલકુલ રિઝનેબલ ભાવ, તમને સુરત, અમદાવાદ, બરોડા કરતાં પણ બિલકુલ રિઝનેબલ ભાવ. જો કે 2000ની સાડી કહીને તમને 1500, 1200માં આલે છે, તો અમે ફક્ત 570માં જ આલે છે. અને 2500 કહીને તમને 3000 કહીને 2000માં આલે છે, એ સાડી અમે તમને ફક્ત 670માં આલીએ છીએ. અમે ખાલી કહેતા નહીં, અમે આપીએ પણ છે. તમને એક સેમ્પલ બતાવું, સેમ્પલ
જોઈ શકો છો સેમ્પલ.
જો આ 2000 કે અમે ખાલી 570માં જ આલીએ છીએ. અમે ખાલી વાતો નથી કરતા, અમે કરીને બતાવીએ છીએ ને જેવું બતાવીએ છીએ એવું જ આલીએ છીએ. તો ગ્રાહકને બોલાવીને એવું નહીં કે ભાઈ હવે તમને ભાવમાં મળે નહીં, પણ બધું અમને અહીંયા મળી જવાનું રહેશે. અમારા ત્યાં રાજપીપળા, બોડેલી, છોટા ઉદેપુર, પછી પાદરા તાલુકો, પછી બરોડા, પછી ભરૂચ, દહેજ, પછી આ મોડાસા, લુણાવાડા, ગોધરા, દૂર દૂરથી અમારા ત્યાં કસ્ટમરો આવે છે. અને હું બીજા ગ્રાહકોને કહેવા માગું છું કે અગર પણ તમે હજુ અમારી દુકાને, અમારી શોપમાં હજુ આવ્યા નથી, તો એકવાર જરૂર મુલાકાત લો, જેથી તમે છેતરાશો નહીં. બીજી વસ્તુ એ છે કે અમારા ત્યાં એક જ ભાવ છે. ગરીબ આવે, માલદાર આવે, નાના આવે, મોટા આવે, કોઈ પણ આવે, દરેક જોડે એક જ સમાન, દરેક જોડે એક જ ભાવ. એવું નહીં કે બીજાને 1200 કહીને 1000માં આલીશું, નહીં, એવું નહીં, દરેક જોડે એક જ ભાવ. તો એક ભાવમાં છેતરાવાનો ભય રહેશે નહીં, તમારા ટાઈમનો બચત થશે અને ખૂબ સરસ તમને ઓછા ભાવની અંદર, ઓછા ટાઈમની અંદર વધુ ખરીદી થઈ શકશે.
બિલકુલ, આપણે દુલ્હન સિલેક્શનના જે હતા માલિક હતા, જે આપણે સાડીનો જે વેપાર કરે છે, એમની સાથે આપણે જોડાયા હતા. પરંતુ અહીંયા દુલ્હન સેટને અમે પોતે અહીંયા આવીને સંપર્ક કર્યો છે ત્યારે જોયું છે કે ખરેખર અહીંયા ખૂબ જ સસ્તી અને સારી સાડી મળે છે. એટલે હું તો તમામ ગ્રાહકોને કહેવા માગું છું કે કરજણની એક મુલાકાત લેજો. ખરેખર અહીંયા તમને પોસાય એ ભાવમાં રિઝનેબલ રીતે સાડી મળે છે. વધુ સારી એવી સાડી મળે છે કે કોઈને દગો પણ નથી થતો, કોઈને ફટકો પણ નથી પડતો. એ રિઝનેબલના ભાવની અંદર જ આ સાડી મળતી હોય છે. તો અચૂક મુલાકાત લેજો. જી, નમસ્કાર.
ચલો, thank you. મને લિંક નાખજો ને મારા નંબર પર, હે ને?
સારું નથી.
મારા નંબર પર લિંક નાખી દેજો.
એટલું જ નાખવાનું.
ઉપર બી છે કે?